જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ ષષ્ઠ સ્કંધ અધ્યાય બે, અજામિલનું આખ્યાન, નારાયણ નામનું અદ્ભુત મહાત્મય. શ્રી સુખદેવજી બોલ્યા, હે રાજન, ન્યાયમાં નિપુણ તે ભગવાનના દૂતો યમદૂતોનું એવું ભાષણ સાંભળી તેઓ પ્રત્યે કહેવા લાગ્યા. વિષ્ણુ દૂતો બોલ્યા, અહો, ખેદની વાત છે કે ધર્મવેતાઓની સભામાં પણ અધર્મ દેખાય છે. જ્યાં પાપ રહિત હોય, શિક્ષા પાત્ર નથી તેવા લોકોને પણ વ્યર્થ શિક્ષા કરાય છે. જે ધર્મ રાજા વગેરે પ્રજાઓના પિતા ગણાય, જેઓ શિક્ષાપાત્રને જ શિક્ષા કરે છે અને જેઓ બધે સમાન દ્રષ્ટિવાળા છે, તેઓ પણ જો આ રીતે શિક્ષાપાત્ર ન હોય તેને પણ શિક્ષા કરવી વગેરે વિષમતા કરે તો પ્રજા કોને શરણે જાય? આ જગતમાં શ્રેષ્ઠ પુરુષ જે કંઈ આચરણ કરે છે તેને બીજો સામાન્ય મનુષ્ય આચરવા ઈચ્છે છે અને તે શ્રેષ્ઠ પુરુષ જે વસ્તુ માન્ય કરે છે તેને બીજા લોકો અનુસરે છે. આ લોકો પોતે પશુની પેઠે ધર્મ કે અધર્મ જાણતા નથી. તે જેના શ્રેષ્ઠ તરીકે ગણાયેલા ધર્મ રાજા જેવાના ખોળામાં માથું મૂકી નિશ્ચિત થઈ સૂવે છે, તે પ્રાણી માત્રને વિશ્વાસ કરવા યોગ્ય શ્રેષ્ઠ પુરુષ જો દયાળુ હોય, જો તેણે પોતાની આત્મા સોંપ્યો હોય, તેવા પોતાની મિત્રતા કરનાર વિશ્વાસુ અજ્ઞાની લોકોનો દ્રોહ કરવો શી રીતે યોગ્ય છે? અજામિલે કરોડો જન્મમાં પાપોનું પ્રાયશ્ચિત કર્યું છે, કારણ કે તેણે પરાધીન અવસ્થામાં પણ સર્વ કલ્યાણોના આધાર શ્રી હરિનું નામનું ઉચ્ચારણ કર્યું છે. જે સમયે આ અજામિલ નારાયણ આય એ નારાયણ તું આવ એમ કહી ચાર અક્ષરવાળું ભગવાનનું નામનું ઉચ્ચારણ કર્યું, તે જ સમયે આ પાપીના સર્વ પાપોનું પ્રાયશ્ચિત થઈ ચૂક્યું છે. જે મનુષ્ય ચોર, મદિરા પીનાર, મિત્રદ્રોહી, બ્રહ્મ હત્યારો, ગુરુપત્ની સાથે વ્યભિચાર કરનારો, સ્ત્રી, રાજા, પિતા તથા ગાયનો વધ કરનારો કે એ સિવાય બીજો જે પાપી હોય, તેઓ બધા માટે શ્રી હરિનું નામોચ્ચાર એ જ સર્વોત્તમ પ્રાયશ્ચિત છે. તેથી ભગવાનને પોતાને આ માટે પોતાનો જ છે આવો વિચાર થાય છે. વેદવાદી મહાપુરુષોએ વ્રતાદિ જે જે પ્રાયશ્ચિત્તો કહ્યા છે, જેનાથી પાપી જેવો શુદ્ધ થતો નથી, તેવો શ્રી હરિના નામનો ઉચ્ચાર કરવાથી પવિત્ર થાય છે. વળી તે નામોચ્ચારણ ઉત્તમ કીર્તિવાળા હરિના ગુણો જણાવનારું પણ થાય છે. શાસ્ત્રોમાં જે જે પ્રાયશ્ચિતો કહેલા છે તે પાપની વાસનાને સંપૂર્ણ દૂર કરનારા થતા જ નથી, કારણ કે પાપનું પ્રાયશ્ચિત કર્યું હોવા છતાં ફરી મન પાપના માર્ગે દોડે છે. માટે પાપ કર્મના સમૂળગો નાશ ઈચ્છતા પુરુષોએ તો શ્રી હરિના ગુણનું ગુણાનુવાદ રૂપ જ પ્રાયશ્ચિત્ત કરવું જોઈએ, કારણ કે એ પ્રાયશ્ચિત્ત ચિત્તને પણ શુદ્ધ કરનાર છે. માટે સર્વ પાપોનું જેણે પ્રાયશ્ચિત્ત કર્યું છે એવા આ અજામિલને તમે યમદેવ પાસે ખસેડો નહીં, કેમ કે તેણે મરતા મરતા ભગવાનનું નામ લીધું છે. વિદ્વાનો કહે છે કે હર કોઈ પુત્રાદિના નામે લીધેલું, મસ્કરીમાં કહેલું, ગાયનના આલાપ રૂપે ઉચ્ચારેલું તથા અપમાનપૂર્વક પણ લીધેલું સર્વવ્યાપી ભગવાનનું નામ સમગ્ર પાપોને હરે છે. કોઈ મકાન વગેરે ઉપરથી પડતા, ઠેસ ઠોકર ખાતા, શરીર ભાંગતી વેળા, સર્વાદિના દંશ વખતે, તાપ વગેરેના દાહ સમયે અથવા લાકડી વગેરેના માર વખતે પરાધીન અવસ્થામાં પણ હરિ એ પ્રમાણે નામોચ્ચાર કરતો મનુષ્ય નરકની વેદનાને પ્રાપ્ત થતો નથી. મનુ આદિ મહર્ષિઓના નામે મનુ આદિ મહર્ષિઓએ નાના અને મોટા પાપોના પ્રાયશ્ચિત્તોથી તેમની ન્યૂનાધિકતા અનુસરતા કહ્યા છે. તપ, દાન અને જપ વગેરેથી મનુષ્યના તે તે પાપ જોકે દૂર થાય છે, પણ અધર્મથી ઉત્પન્ન થનારું તે તે પાપનું સંસ્કારરૂપ જે હૃદય છે તે દૂર થતું નથી. તે તો ભગવાનની ચરણ સેવાથી જ દૂર થાય છે. અજ્ઞાનથી કે જ્ઞાનથી ભગવાનનું નામોચ્ચારણ કર્યું હોય તો અગ્નિ જેમ કાષ્ઠને બાળી નાખે છે તેમ મહાવીર્યવાન હોય કોઈ ઔષધને અજાણતા અશ્રદ્ધાઓ પણ ઉપયોગ કર્યો હોય તો પણ તે ઔષધ પોતાની અજાણ્યા મનુષ્યને પણ પોતાના ગુણ બતાવે છે. તેમ શ્રીહરિ એ નામ મંત્ર પણ પોતાના પ્રભાવ ન જાણનાર અજ્ઞાની મનુષ્યને પણ પોતાના પ્રભાવ દર્શાવે છે. હે યમદૂતો, આ ધર્મ વિષયમાં જો તમને સંશય હોય તો તમે તમારા સ્વામી યમદેવને પૂછી જોજો, કેમ કે ભગવાન યમદેવ ધર્મનું પરમ ગુહ્ય રહસ્ય જાણે છે. શ્રી સુખદેવજી બોલ્યા, હે પરીક્ષિત રાજા, ભગવાનના તે પાર્ષદોએ એમ ભગવત ધર્મનો સારી પેઠે નિર્ણય કરી અજામિલ બ્રાહ્મણને યમદેવના પાસથી મુક્ત કરી મૃત્યુથી પણ છોડાવ્યો. હે શત્રુદમન રાજા, એ યમદૂતોએ વિષ્ણુદૂતોએ એમ હાંકી કાઢ્યા એટલે તેઓ યમરાજ પાસે ગયા અને જેવું બન્યું હતું તે સર્વે તેમને કહી સંભળાવ્યું. પેલો અજામિલ યશ પાસથી છૂટ્યો એટલે નિર્ભય થઈ સ્વસ્થ થયો અને તેણે ભગવાનના પાર્ષદોના દર્શનથી આનંદમાં આવી જઈ મસ્તક વડે તેમને વંદન કર્યું. પછી તે બ્રાહ્મણ કંઈ કહેવા ઈચ્છતો હતો એમ જાણી, હે નિર્દોષ રાજા, તે મહાપુરુષના પાર્ષદો તેના દેખતા જ એકદમ ત્યાંથી અદૃશ્ય થયા. અજામિલ પણ યમદૂતોએ કરેલા વૈદિક સગુણ ધર્મને તથા વિષ્ણુદૂતોએ કહેલો શુદ્ધ નિર્ગુણ ભાગવત ધર્મને સાંભળી ભગવાન વિશે તત્કાળ ભક્તિવાળો થયો અને પોતાના પાપને યાદ કરતા તેને શ્રી હરિનું મહાત્મ્ય સંભળાવવાથી મહાપશ્ચાતાપ થયો.
અહો, મારું આજીતેન્દ્રિય ઘણું ખરાબ થયું છે. મેં શૂદ્ર સ્ત્રીમાં સંતાન ઉત્પન્ન કરી મારી બ્રાહ્મણ જાતિનો નાશ કર્યો છે. અફસોસ! સજ્જનોએ નિંદેલા મને ધિક્કાર છે. હું સર્વ દોષોનો કરનાર થઈ કુળમાં કલંકરૂપ થયો છું. મેં મારી સતી સ્ત્રી છોડીને દારૂ પીનારી વેશ્યા દાસી સાથે ગમન કર્યું. અહો, મારા વૃદ્ધ માતા પિતા બિચારા અનાથ હતા અને મારા વિના બીજો કોઈ પુત્ર વગેરે સંબંધીથી રહિત હતા. તેઓને પણ મેં કૃતઘ્નિની નીચેને પેઠે છોડ્યા છે. ખરેખર હું અતિશય દારૂણ નરકમાં પડીશ કે જ્યાં ધર્મનો નાશ કરનાર કામી પુરુષો યમ તરફથી વેદનાઓ અનુભવે છે. શું આ મેં સ્વપ્ન જોયું છે કે આ આશ્ચર્યથી અહીં સાક્ષાત જ જોયું? હમણાં જ હાથમાં પાશ લઈ મને જે ખેંચતા હતા તેઓ ક્યાં ગયા? અને સુંદર દેખાવનારા તે ચાર સિદ્ધ પુરુષો ક્યાં ગયા, જેઓએ પાશોથી બાંધીને નરકમાં લઈ જતા મને છોડાવ્યો છે? જો કે હું દુર્ગામી અત્યંત પાપી છું તો પણ આવા ઉત્તમ દેવોના દર્શન થનારા કારણ મારું કોઈ પૂર્વજન્મનું મહાપુણ્ય હોઈ જ જોઈએ, જેઓએ દર્શનથી મારું ચિત્ત પ્રસન્ન થયું છે. જો મારા પૂર્વજન્મના કંઈ પણ પુણ્ય ન હોય તો અપવિત્ર અને વેશ્યાદાસીનો પતિ હું મરવા પડ્યો છું, ત્યારે મારી જીભ શ્રી વૈકુંઠ ભગવાનનું નામ લેવાને કેમ યોગ્ય થાત? જુગારી, બ્રહ્મહત્યારો અને નિર્લજ્જ હું પાપી ક્યાં અને નારાયણ એવું ભગવાનનું મંગળ નામ ક્યાં? માટે હું મારા મન, ઇન્દ્રિયો તથા પ્રાણને વશ કરી હવે એવો પ્રયત્ન કરીશ કે જેથી ફરી મારી આત્માને નરકમાં નહીં ડૂબાડું. અવિદ્યા, કામના તેમજ કર્મોથી ઉત્પન્ન થનારા થનારા આ સંસાર બંધનને હવે હું છોડીશ ને ભગવાન ને ભગવાનની સ્ત્રીમય માયાથી ઘેરાયેલા મારા આત્માને છોડાવીશ કે જે સ્ત્રીમય માયાએ આજ દિવસ સુધી મને અધમને રમકડાની પેઠે રમાડ્યો છે. આ શરીર વગેરે મિથ્યા પદાર્થોમાં હું મારું એવી મિથ્યા બુદ્ધિને તજીશ અને સત સ્વરૂપ શ્રી ભગવાનમાં જ એ બુદ્ધિને સ્થાપીશ. એમ સત્પુરુષોના ક્ષણના સમાગમથી પણ જેને અત્યંત વૈરાગ્ય થયો હતો, એવો જ જે અજામિલ સાંસારિક સર્વબંધનનો છોડી હરિદ્વાર ગયો. શ્રી શુકદેવજી બોલ્યા. જ્યાં કોઈ દેવમંદિર બેસી તેણે યોગને આશ્રય કર્યો અને ઇન્દ્રિય સમુદાયને વિષયો તરફથી ખેંચી મનને આત્મામાં લગાડ્યું. પછી દેહ, ઇન્દ્રિય આદિ ગુણોથી મનને અલગ કરી ચિત્તની એકાગ્રતા વડે કેવળ અનુભવ રૂપ ભગવાનના સ્વરૂપભૂત બ્રહ્મ વિશે તેણે મને છોડ્યું. તેથી બુદ્ધિ ભગવાનના સ્વરૂપમાં જ જ્યારે નિષ્કળ થઈ ત્યારે તે બ્રાહ્મણે પૂર્વ જોયેલા ભગવાનના પાર્ષદ તે પુરુષોને પોતાની આગળ જોયા એટલે મસ્તક વડે તેમણે વંદન કર્યું. પછી તેણે ગંગા તીર્થમાં શરીર છોડી તરત જ ભગવાનના પાર્ષદનું સ્વરૂપ ધારણ કર્યું અને તે બ્રાહ્મણ ભગવાનના પાર્ષદો સાથે સુવર્ણના વિમાનમાં બેસી આકાશ માર્ગે જ્યાં લક્ષ્મીપતિ વિરાજે છે તે વૈકુંઠ લોકમાં ગયો.
એમ તે અજામિલ સર્વધર્મોથી ભ્રષ્ટ, દાસીનો સ્વામી, પતિત, નિંદક કર્મો કરનાર અને પોતાની જ સ્ત્રીને સ્ત્રીથી સંતોષ આદિ નિયમોના નાશ કરનાર હોઈ નરકમાં નખાતો હતો, છતાં ભગવાનનું નામ લઈ તરત મૂક્યો મુક્ત થયો. માટે જે કર્મબંધનથી છૂટવા ઈચ્છતા હોય તેઓ માટે તીર્થપદ શ્રી ભગવાનનું નામ કીર્તન વિના બીજું કંઈ પણ કર્મબંધનનો નાશ કરનાર છે જ નહીં. કારણ કે જે રજોગુણ અને તમોગુણથી મેલું થયેલું મન ભગવાનના નામ કીર્તન સિવાય બીજા પ્રાયશ્ચિતોથી તો કર્મોમાં ફરી આસક્ત થાય છે, પરંતુ નામ કીર્તનથી તે ફરી કર્માસક્ત થતું જ નથી. જે મનુષ્ય આ પરમ ગુહ્ય અને પાપોનો નાશ કરનાર અજામિલનો ઇતિહાસ શ્રદ્ધાયુક્ત થઈ સાંભળે અને ભક્તિથી સંભળાવે તે કદાચ અમંગળ પાપી હોય તો પણ નરકમાં જતો નથી. યમદૂતો તેને જોઈ શકતા નથી અને વિષ્ણુલોકમાં તે પૂજાય છે. અજામિલ મરતા મરતા પુત્રના નામે પણ ભગવાનનું નામ લઈ જો વૈકુંઠ ધામમાં ગયો તો જે મનુષ્ય શ્રદ્ધાથી જે ભગવાન નામ કીર્તન કરે તે વૈકુંઠમાં જાય એમાં શું કહેવાનું હોય? શ્રીમદ્ ભાગવત મહાપુરાણ ષષ્ઠ સ્કંદ અધ્યાય બે સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.